પકડો તો જરીક ધ્યાન રાખજો. મજામાં?
હવ મજામાં હો. બોલો બોલો બાકી.
હમ રોગો કર્યો તો હે ને, મેં કીધું કરું આગળી
હા
વિડીયો આગળી માં. તમે ઇન્સ્ટાગ્રામમાં ઓનલાઈન હતા ને, તે ઓલી સ્ટોરી મોકલી હતી ને, ઈ તે મારા મારા બાપુ કે કે જો કે સ્ટોરી કે મેં મેં કીધું મેં કીધું મેં મેં જ મૂકી છે.
હા હા હા, એ મોકલી હતી મેં સ્ટોરી જોઈ હતી.
હા, તે આમાં.
સ્ટોરીને લાઈક કરી હતી મેં.
હા, મજામાં ને ફૂલ?
હો મજામાં હો, એકદમ મજામાં.
હરફ પકડો.
હું જમતો હતો એટલે હેને પછી રિંગ ના ઉપાડી, બે રિંગ આવી હતી તો મેં જમીન જોયું તો મેં કીધું બે રિંગ આવેલી છે.
હા હા, હરફ હરફ પકડો તો જરીક ધ્યાન રાખજો.
ના ના, પાકું હો. એ ધ્યાન રાખીએ જ, અમારે બધો અનુભવ હોય એટલે
હા,
તો એ સેફ્ટી રાખીને જ કરીએ.
હમણાં હે ને મારો બર્થડે આવ્યો ને, ગામમાં આવ્યું ને ચોકલેટ તઈ તઈ તમારે મળીએ તમારા આગળ.
હા હા હા, પાકું પાકું હો.
હા
ફોન કરજો મને અહીં આવો ને તઈ.
હા હા, હું ને મારા પપ્પા આવ્યું.
હા હા.
હા,
હું હાલે બીજું?
કાંઈ નહીં, જો ભણવા ભણવા જાઉં.
હા
નિહારે સર્વોદયમાં.
હા, તારું નામ શું છે ભાઈ? હું ભૂલી ગયો.
જયદીપ.
હા, જયદીપ. સારું, કેટલામાં ભણ, કેટલામું?
જયદીપ. છઠ્ઠામાં.
સારું સારું, ભણવામાં ધ્યાન દેજો હો.
હા હા.
શું કરે તાર પપ્પા ને ભાઈ?
ઈ ઈ આ રહ્યા જો, ઈ ખાવા ગયા હતા, મેં ખાઈ ગયા જી.
હા, મેં કીધું બે એક રીંગુ આવેલી છે એટલે મેં કીધું શું મેં કામ હોય હવે, મેં કીધું જરો મેં કીધું જમીને રિંગ કરું.
હા, તે તઈ હે ને મેં કીધું, ફોન કર્યો ને લગભગ ઈ મેં ખાતા જ હશે.
હા
તે મારા પપ્પાને દઉં.
હા
હા, નરેન્દ્રભાઈ ફોન કર્યો હતો કે આ ટાઈએ કર્યો હતો?
હા, એ બે એક રીંગુ આવેલી હતી, બે ત્રણ રીંગુ, તો હું જમતો હતો, મેં કીધું
હા, હું આગળ કરતો હતો, મેં કીધું મેં કીધું ફોન આમ આવે ઉપર કે મેં કે ઓલા ભાઈને ફોન કર્યો હતો મારા ભાઈબંધને.
કીનો ફોન આવ્યો હોય પછી. હા
મેં કીધું હા તો ઉપાડશે, કર્યો એ તો વીડિયો તો કર્યો હે ફોન માં તમારામાં.
<laughs> હા હા, એ બે એક રીંગુ આવેલી હતી તો હું જમતો હતો, મેં કીધું કીનો ફોન આવતો હોય, મેં કીધું જમીને જવાબ દઉં. તો મેં કીધું
હા, આ કર્યો વિડીયો જોતો હતો, હું આગળ કંપની માંથી આવ્યો ને ફોન કે લાવો લાવો, ઈ જોતો પછી મારી આની તમને ફોન ઠપકાર્યો.
હા
અમે કીધું ટ્રુ કોલર માંથી કે બાપુ નંબર ગોઈતા હતા ઈ કે.
હા હા
હારો હારો, મેં કીધું વાત કરી લીધી ને કે ના, ઈ કે ઉપાડ્યો નથી કે. તો મેં કીધું હવે કામ કરતા હોય, મેં કીધું નિરાંતે કરીએ, ફ્રી થાય ને.
હા હા
એ આ કે બાપુ વિડીયો કે મેં મોકલ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં, હું તમને કઈ મોકલ્યો હતો ને?
હા, એ ઇન્સ્ટાગ્રામમાં કઈક સ્ટોરી મોકલી હશે કે ઓલો ભાઈબંધ હોય તો એમ કંઈક હતું કે ભાઈબંધો તો આવા રાખજો એમ, એવી સ્ટોરી મોકલી હતી તો મેં જોઈ.
હા હા હે
ભાઈબંધીની સ્ટોરી છે એમ.
હા તો લાંબી હે ને આગળ મારે જેવી જ છે.
એટલે મેં સ્ટોરીને લાઈક કરી એમ, એ મને મોકલી, શેર કરી, તો મેં જોયું, મેં કીધું કેવી સ્ટોરી શું છે એમ. એ ભાઈબંધી.
હા હા કે આની જડીએ ગયું જોઈ લે છોકરો.
<laughs> હા.
ભાઈબંધ ઈ કે આવું રાખાય ઈ કે.
હા.
હા તે ભલે હાલો તો રાખો નહીં.
એ ભલે.